એક એવો જિલ્લો કે જ્યાં કણથી મણ ઉત્પન્ન કરવાનો વર્ગ વસે છે, જ્યાં બનાસ નામની નદી સાથે દૂધની નદી વહેતી કહીએ તો પણ જરાય ખોટું ના કહેવાય, કારણ કે બનાસવાસીઓ રોજના નેવું લાખ લીટરથી વધુનું દૂધ ઉત્પાદન કરે છે. આ જિલ્લો જેટલો ખેતી અને પશુપાલન ક્ષેત્રે આગળ છે તેટલું જ આગવું સ્થાન રાજકારણમાં પણ ધરાવે છે. આ જિલ્લામાં મતદારોનું મગજ સમજવામાં રાજકીય નિષ્ણાંતો પણ ગોથું ખાઈ ગયા છે. અહીંયા નાગરિકો ભલભલાને રાજકીય ઇતિહાસ રચી પણ શકે છે ત્યારે ડગમગાવી પણ શકે છે. આ વખતે લોકસભા ચૂંટણીમાં Geniben Thakorને જીતાડીને બનાસવાસીઓએ તેમને દિલ્હી પહોંચાડ્યા છે, તો બીજી તરફ આ જિલ્લાના ભાજપના કદાવર નેતા શંકર ચૌધરીને એક કરતાં વધુવાર હરાવી તેમની ભૂલ સ્વીકાર્યા પછી માયાળુ મતદારોએ તેમને ચાન્સ પણ આપ્યો છે. ત્યારે આજે વાત કરીશું ખાલી પડેલી વિધાનસભા vav બેઠકમાં કોંગ્રેસમાં કોને મૂર્તિઓ બનાવી શકે છે અને તે શું Genibenની જીતની જગ્યાને બરકરાર રાખી શકશે કે પછી કોંગ્રેસની આશાવાદ ઉપર પાણી ઢોળશે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskanthaની vav વિધાનસભાની બેઠક કે જ્યાં પહેલાં કોંગ્રેસના geniben thakor આ વિધાનસભા બેઠક ઉપર જીત મેળવી હતી, પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં geniben thakor Banaskanthaમાંથી લોકસભાની ચૂંટણી લડ્યા અને ચૂંટણી લડ્યા અને તેની સાથે જીત મેળવી સાંસદ પર બન્યા હતા, જેના જ કારણે vav વિધાનસભા બેઠક પર ખાલી પડી અને ત્યાં ગાડી ફરી એકવાર પેટા ચૂંટણી થવા જઈ રહી છે. Geniben thakor કે જેમને જે આ વિધાનસભા બેઠક જીતી હતી અને ત્યાં ગાડી જ્યારે હવે ફરી પેટા ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે આ બેઠક ઉપર કોંગ્રેસ ફરી તેમની જીતનો ઝંડો લહેરાવવા માટે એડી ચોટીનું જોર છે તે લગાવી રહી છે. ત્યારે આ વખતે vav વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના સંભવિત ત્રણ ઉમેદવારોના નામની ચર્ચા જોર પકડી છે, જેમાં ત્રણ નામોમાં પ્રથમ નામ કેપી ગઢવી, બીજું નામ gulabsinh rajput અને ત્રીજું નામ ઠાકરસિંહ રબારીનું આવી રહ્યું છે. આમ તો આ ત્રણેય ઉમેદવારો અલગ અલગ સમાજના છે, પરંતુ Genibenની જીત પછી કોંગ્રેસ જાતિગત સમીકરણોને બાજુએ મૂકીને તેમની જીતની વેવને ફરી એનકેશ કરવા પર વધુ ભાર આપી શકે છે. જિલ્લામાં ચાલેલી Genibenની લહેરને હવે vav બેઠક ઉપર કોંગ્રેસે રચેલો જીતનો જે ઇતિહાસ છે તે કોંગ્રેસના મોવડી મંડળને મોખરે જોશે. ત્યારે vav વિધાનસભા બેઠક ઉપર જો કેપી ગઢવીની વાત કરવામાં આવે તો આ બેઠક ઉપર તેમની પકડ કેવી છે, રાજકીય સમીકરણ કેવી પ્રકારના જોવા મળે છે તેની ચર્ચા કરીએ. રાજકીય નિષ્ણાંતોના મતે જો આ વખતે ઉમેદવાર નક્કી કરવામાં કોંગ્રેસ જો જાતિગત સમીકરણોને નજરઅંદાજ કરી શકે છે, પરંતુ તેમને છતાંય જો તેના ઉપર ધ્યાન આપવામાં આવે તો કેપી ગઢવી જાતિગત સમીકરણ મામલે પાછળ રહી શકે છે, કારણ કે આ બેઠક ઉપર ગઢવી સમાજના ખાસ મત નથી જોવા મળતા. પરંતુ કેપી ગઢવી અને તેમનો પુત્ર મહિપાલસિંહ ગઢવી આ બંનેની vav પટ્ટામાં લોકચાહના સારી જોવા મળી રહી છે. મહિપાલસિંહ ગઢવી કે જે એનએસયુઆઈના પ્રમુખ રહી ચૂક્યા છે અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં પણ અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને લડાયક રહેલા છે.
સાથોસાથ યુવા કાર્યકરોમાં પણ સારી પકડ છે તે ધરાવે છે, માટે જ કોલેજિયન યુવા મતદારો ઉપર તેમનું કેટલાક અંશે પ્રભુત્વ ગણાવી શકાય. તો બીજી તરફ વાત કરીએ તો જે ત્રીસ વર્ષ ઉપરની ઉંમરના કાર્યકરોમાં જો વાત કરીએ તો ભાગ્યે જ એવા કોઈ હશે કે જેમને કેપી ગઢવીની રાજકીય સફર અને તેમના માર્ગદર્શનથી વંચિત રહ્યા હોય. કેપી ગઢવીના ભાઈ તેમના ગામ મમાણાના સરપંચ છે અને આઝાદી બાદ સમરસ ગ્રામ પંચાયત રાખવામાં અને આદર્શ ગ્રામ કહેવું હોય તો તેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં પણ ગઢવી પરિવારનો મહત્ત્વનો ફાળો રહેલો છે. એટલે અહીંયા કેપી ગઢવીનું નામ છે કે જે કહી શકાય કે મોખરે છે તે બોલાઈ રહ્યું છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો બીજા સ્થાને નામ જે ચર્ચાઈ રહ્યું છે તે છે gulabsinh rajput, કે જેમની રાજકીય સફરની જો વાત કરવામાં આવે તો gulabsinh rajput થરાદના પૂર્વ ધારાસભ્ય છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ થરાદ બેઠક ઉપરથી બીજી વાર ચૂંટણી લડ્યા હતા, જોકે જીતી શક્યા ન હતા, પરંતુ શંકર ચૌધરીને બરાબરની ટક્કર પણ આપી હતી. ત્યારે તેમના દાદા હેમાબા vav અને થરાદ વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગુલાબસિંહ થરાદ કોંગ્રેસ અને થરાદ વિધાનસભામાં ગામે ગામથી વાકેફ છે, તો સાથોસાથ vav બેઠક ઉપર પણ સારી પકડ ધરાવે છે. તેમનો મિલનસાર સ્વભાવ રહેલો છે. વળી ગુલાબસિંહ ગેનીબેનના મહત્વના સાથીદાર પણ કહેવાય છે. પરિણામે જો કોંગ્રેસ ગેનીબેનની સલાહ લે તો ગુલાબસિંહનું પલડું ભારે થઈ શકે છે. ત્યારે ભાજપના ઉમેદવાર જાહેર કર્યા બાદ કોંગ્રેસ જાહેર કરે અને જેમાં પણ પક્ષના કેટલાક ફેક્ટર સેટ થાય તો જ તેમ ગુલાબસિંહની ટિકિટની દાવેદારી અને તેમનો જીતનો આશાવાદ શક્ય બની શકે છે. ત્યારબાદ જો ત્રીજા નામની ચર્ચા કરવામાં આવે તો ત્રીજું નામ છે તે ઠાકરસિંહ રબારી, કે જે તેમની વાત કરવામાં આવે તો તે vav વિધાનસભા બેઠક ઉપર રબારી સમાજના અંદાજે પાંત્રીસ હજાર જેટલા મતો છે તે જ આવેલા છે. ત્યારે ઠાકરસિંહ રબારી કે જે vav રબારી સમાજના અગ્રણીમાં તેમનો ચહેરો કહેવાય છે અને એટલે જ જો તેમની ટિકિટ મળે તો સમાજના મત કોંગ્રેસને મળવાની શક્યતા વધી શકે છે. ત્યારે vav વિધાનસભામાં પણ ગેનીબેનને જીતાડવામાં અને લોકસભાની ચૂંટણીમાં પણ ગેનીબેનને જીતાડવામાં ઠાકરસિંહ રબારીની મહેનત ઘણી જોવા મળી હતી. ત્યારે દરેક કાર્યકરને ટિકિટની આશા તો હોય છે તે સ્વાભાવિક છે, પરંતુ ટિકિટ કોને આપવામાં આવશે તે પક્ષ નક્કી કરતો હોય છે. ત્યારે સાથે સાથે vav બેઠક ઉપર કોઈ પણ દાવેદારને પક્ષ ટિકિટ આપે પણ તેમને જીતાડવા માટે ઠાકરસિંહ રબારી મહેનત કરવામાં ક્યાંય પાછા નહીં પડે તેવું જ લાગી રહ્યું છે. અને અહીંયા ઠાકરસિંહ રબારીની જો રાજકીય કારકિર્દીમાં તેમના રાજકીય ગુરુની જો વાત કરવામાં આવે તો કેપી ગઢવી કે તેમના રાજકીય ગુરુ છે તે કહેવાય છે. ત્યારે vav વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે જો ચર્ચિત નામોની વાત કરવામાં આવે તો હજી આંકડા વધી શકે છે, પરંતુ અત્યારે રાજકીય ગલીઓમાં આ ત્રણ નામની ચર્ચાઓ જોવા મળી રહી છે. ત્યારે ટિકિટનું નક્કી પક્ષ કરશે અને જીતનો ફેસલો મતદારો કરશે. ત્યારે રાજકીય નિષ્ણાતોનું જો માનવામાં આવે તો ગેનીબેનની લહેરમાં કોંગ્રેસ ગેનીબેનના ઇશારે જો ટિકિટ આપશે તો સાથોસાથ કેપી ગઢવીને ટિકિટના ચાન્સ અને જીતવાના ચાન્સ સાથે અન્ય જે બે ઉમેદવારો કરતાં વધુ રહેતા હોય છે, કારણ કે Genibenને કેટલાક રાજકીય પાઠ કેપી ગઢવીએ જ ભણાવેલા છે. તો અન્ય ટિકિટના ઉમેદવારો જેમ કે ઠાકરસિંહ રબારી પણ જે કેપી ગઢવી પોતાના રાજકીય ગુરુ છે તે માને છે. ત્યારે વાત રહી gulabsinh rajputની, તો થરાદમાં જીત મેળવી હતી અને ત્યાં તેમની વોટ બેંક, લોકચાહના અને કાર્યકરો સાથે સારો મનમેળ પણ જોવા મળતો હતો, પરંતુ વાવમાં કેટલાક અંશે થરાદની સમક્ષ તેમની પાસે વોટ બેંક ઓછી જોવા મળી રહી છે અને હવે વાવમાં જંપલાવે તો કોંગ્રેસના પાયાના કાર્યકરોને અંગત મનોમન દુઃખ થાય તેવું પણ હાલ લાગી રહ્યું છે. ત્યારે જે પ્રમાણે અત્યારે ચર્ચા ચાલી રહી છે તે પ્રમાણે દિવાળી પહેલાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ શકે છે, જેની સાથે સાથે ગુજરાતમાં ખાલી પડેલી જે બે વિધાનસભા બેઠકો છે તેની પણ ચૂંટણીની જાહેરાત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે vav વિધાનસભા બેઠક ઉપર જે ત્રણ નામોની ચર્ચા ચાલી રહી છે તે ત્રણ નામમાંથી કયું નામ ફાઇનલ થાય તે આપને શું લાગી રહ્યું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.